આદિવાસી સમાજની જે લડાઈ આપણે જોઈએ છે એ લડાઈ ત્રણ બાબત જળ જંગલ અને જમીન કે જે પણ સરકાર સત્તામાં રહી તો આ જળ જંગલ અને જમીન ના જે અધિકારો છે એનાથી વંચિત રાખવાની કોશિશ કરી છે એનાથી આપણને સતત દૂર કરવા માટેના પ્રયત્નો કરતા રહ્યા છે એ નર્મદાનો વિસ્થાપિતો હોય એ ઉકાઈના વિસ્થાપિતો હોય કે આંબલી લાઠી ઈશર ડેમ અને ગુજરાતના જેટલા પણ ડેમોના વિસ્તાપિતો થયા એમના લોકો એ તમામ આદિવાસીઓને આજ સુધી પણ જમીનના અધિકારો નથી મળ્યા અને વન અધિકારથી એમનું અમલીકરણ નથી થયું આજે એ લોકો લડી રહ્યા છે ગાંધીનગર સુધી પણ આજે કોઈને પણ આ સરકાર સાંભળતી નથી ત્યારે ફરી આપણા વિસ્તારમાં એક નવો પ્રોજેક્ટ આવી રહ્યો છે આ નવો પ્રોજેક્ટ કોના હિતમાં આવી રહ્યો છે એ સમજવું આપણા માટે જરૂરી છે આ પ્રોજેક્ટ જે મૂડીવાદીઓની દલાલી કરતા લોકો ગાંધીનગર અને દિલ્હીમાં બેઠા છે એ મૂડીવાદીઓની દલાલોએ આ પ્રોજેક્ટને અહીંયા લાવ્યા છે આ પ્રોજેક્ટ આ સોલર પ્રોજેક્ટ જ્યારે અહીંયા આવી રહ્યો છે

જંગલ જમીન ની સનદો મળવી જોઈએ એની એમને ચિંતા નથી પણ જે પ્રાણીઓ છે એની ચિંતા છે એટલે પ્રાણીઓને આદિવાસીઓ કરતા વધારે મહત્વ એ લોકો આપે છે પણ આદિવાસીઓને મહત્વ નથી આપતા એટલે આપણે આ લોકોની તાકાત ને સમજી આવી પડતા સાથીઓ અને હવે આ લડાઈ આવેદન નિવેદન સુધીની રહી નથી ગાંધીનગરની જે વિધાનસભા છે એનો પણ ઘેરાવ કરવાની આપણે તૈયારી કરી લેવી પડશે સરકાર અને રાજકીય પાર્ટીઓ પાણી લઈને ડૂબી બની છે આ કહીએ છે કે આ અધિકાર અને સંઘર્ષ ને ટેકો રાજકીય પાર્ટી

સુરત જિલ્લા વન વિભાગે એક દરખાસ્ત મુખ્યમંત્રીને મોકલી છે છે આ આ આ દરખાસ્તમાં ત્રણ તાલુકાઓનો સમાવેશ આવ્યો અને એક અભ્યારણ્ય બિલ્ડ કરવાના છે તૈયાર કરવાના છે એ દિશામાં એક સર્વે ચાલી રહ્યો છે જેનો અધિકારીઓને પૂછવામાં આવે છે તો કોઈ જવાબ આપતા નથી એ લોકો લોકશાહીને નથી માનતા બંધારણને નથી માનતા એટલે કોઈ જવાબ આપતા નથી આજે વિસ્તાર છે એ વન અધિકાર અધિનિયમ નું હજુ સુધી અમલીકરણ નથી થયું આ વિસ્તારમાં અને એક તરફ આ અભ્યારણ્ય લાવીને સિત્તેર હજાર હેક્ટેર કેટલું સિત્તેર હજાર હેક્ટેર જંગલ ને અભ્યારણ્યમાં તબદીલ કરવાની આ લોકો યોજના કરી રહ્યા છે આજે અભ્યારણ્ય લાવ્યા છે કાલે ઇકો સેન્સિટિવ ઝોન લાવશે કાલે કોઈ બીજું લાવશે તો જંગલમાં જવા માટે પણ આપણે પાંદડું તોડવા માટે એ લોકોની પરવાનગી લેવાની આપણો વિસ્તાર છે આપણો રાજ છે તો આપણે એમને પૂછીને જંગલ માં જવાનું તો આ સરકાર ને આપણે કેવું પડશે કે ભાઈ તમારા એક ઇંચ જમીન કામ બંધ કરવું પડશે અને આપણા વિસ્તારની એક પણ ઈંચ જમીનમાં બેસવા દેવાનું નથી અને આઠ દર્દી આપણે પેદા થયા છે આઠ દર્દી માં આપણે મળવાનું છે પણ આ પ્રોજેક્ટ ને આવવા દેવાનું